નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Guru Masterjiમાં. ખેડૂતો અને પશુપાલકો જે I khedut portal ઉપર ફોર્મ ભરે છે તેની અંદર ખૂબ સારું એવું અપડેટ આવ્યું છે. તમારે એક જ વખત રજીસ્ટ્રેશન એટલે કે લાભાર્થીની નોંધણી કરાવવાની રહેશે. ત્યારબાદ જે અલગ અલગ ફોર્મ ભરવા અગાઉ ભરવા પડતા હતા તેમાંથી આપને મુક્તિ મળશે. તો ચાલો શરૂ કરીએ કે શું છે આ. તો સૌપ્રથમ આપણે I khedut portal ખોલીશું, તો તેના ઉપર ક્લિક કરીએ એટલે I khedut portal એ ખુલી જશે. તો મિત્રો, જે I khedut portal હતું તેની અંદર અપડેટ કરવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો. ખૂબ સારું એવું અપડેટ છે, તમને તમામ પ્રકારની માહિતી પણ મળી રહેશે. હવે વન ટાઈપ મિત્રો રજિસ્ટ્રેશન કરાવવા માટે લાભાર્થીની નોંધણી જે લખેલું આવે છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ત્યાં ક્લિક કરીએ લાભાર્થીની નોંધણી ઉપર. હવે આ શું છે મિત્રો, દાખલા તરીકે પહેલાં એવું હતું કે દાખલા તરીકે આપણે ખેતીવાડીની અંદર દસ યોજનાની અંદર ફોર્મ ભરવા હોય તો અલગ અલગ દસ પ્રકારના ફોર્મ ભરવા પડતા હતા, માહિતી નાખવી પડતી હતી. હવે શું થશે, તમે આ રજિસ્ટ્રેશન કરાવી દીધું છે લાભાર્થીની નોંધણી, ત્યારબાદ તમારે ફક્ત લોગિન કરી મોબાઈલ નંબર અને પાસવર્ડ અથવા ઓટીપી નાખી અને લોગિન કરશો એટલે તમારું આઈડી ખોલી જશે, પ્રોફાઇલ. ત્યારબાદ તમારે જે યોજનાની અંદર ફોર્મ ભરવું હોય તેમાં ફક્ત તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે તમામ પ્રકારની માહિતી જે તમે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ આવી જશે અને ફક્ત સબમિટ કરવાનું રહેશે. એટલે વારંવાર જે માહિતી ભરવી પડતી હતી તેમાંથી તમને મુક્તિ મળશે. તો લાભાર્થીનો પ્રકાર ખેડૂત કરીએ, ત્યારબાદ જમીન રેકોર્ડ ધરાવું છું, ત્યારબાદ જિલ્લો પસંદ કરી શકો છો આપ. જિલ્લો પસંદ કર્યા બાદ આપ તાલુકો પસંદ કરી શકો છો, બરાબર. તાલુકો પસંદ કર્યા બાદ આપ ગામ પસંદ કરો, તો એ ગામ, ત્યારબાદ તમારે ખાતા નંબર નાખવાનો રહેશે. આપ જે તમારો ખાતા નંબર હોય એ તમે નાખી શકો છો, બરાબર છે. એ ખાતા નંબર નાખ્યા બાદ તમે આગળ વધી શકો છો, એટલે તમારું નામ અહીં આવી જશે, તમારું જે પણ નામ હોય એ, બરાબર છે. ત્યારબાદ કેપ્ચા નાખી અને સાચો અને આગળ વધો ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો જે કાયમી મોબાઈલ નંબર છે એ નાખવાનો રહેશે અને ઓટીપી આવશે એ ઓટીપી નાખવાનો રહેશે. ઈમેલ હોય તો બાકી જરૂરી નથી, તમારે તમારો પાસવર્ડ કાયમી માટે યાદ રહે એવો બનાવવાનો રહેશે, બરાબર છે. એ બનાવી નાખો અને ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમારું એ નોંધણી થઈ જશે. હવે વધુ માહિતી નાખવા માટે ક્યાં ક્લિક કરવાનું રહેશે, આ તમારું આઈડી બની ગયું છે. ત્યારબાદ જોઈએ, એ બની ગયા બાદ તમે મિત્રો લોગિન ઉપર ક્લિક કરી શકો છો. આ લોગિન, તો અહીં મિત્રો ઘણી બધી માહિતી પણ છે, અરજી માટેની માર્ગદર્શિકા એ પણ આપ ડાઉનલોડ કરી શકો છો. તો લોગિન ઉપર ક્લિક કરીએ તો અહીં તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ અથવા ઓટીપી અને લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો લોગિન કર્યું એટલે આવી ગયું છે. પ્રોફાઇલની અંદર તમે ક્લિક કરી અને તમામ માહિતી આપ ભરી શકો છો અને ત્યારબાદ એ ભરાઈ ગયા બાદ તમે જે સ્કીમની અંદર અરજી કરવા માગો છો એ સ્કીમ ઉપર ક્લિક કરી, વિભાગ પસંદ કરી, શોધો ઉપર ક્લિક કરી અને તમે અહીં અરજી કરો તેના ઉપર ક્લિક કરશો, ત્યારબાદ તમે આગળ વધશો અને છેલ્લે સબમિટ કરવાનું રહેશે. બરાબર છે? તમે કઈ કઈ અરજીઓ કરી એની માહિતી વચ્ચે જે અરજી લખેલું આવે છે તેના ઉપરથી મળી રહેશે. આ બાબતે આપને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.